અમરેલી જિલ્લાના થોરડી ગામના યોગી બરવાડિયા પોતાના ગામ થોરડીથી સોળસો કિલોમીટરનું અંતર કાપી અયોધ્યા રામલલ્લાના દર્શનાર્થે નીકળ્યા છે. તેઓનું કહેવું છે કે દરરોજનું એંસીથી નેવું કિલોમીટર સાયકલ ચલાવી સાળંગપુર, ભોળાદ જેવા તીર્થધામોના દર્શન કરી અમદાવાદ થઈ મધ્યપ્રદેશમાં ઉજ્જૈન થઈને પંદર એપ્રિલના રોજ અયોધ્યા રામલલ્લાના ચરણોમાં શીશ નમાવશે. આ માટે તેઓએ અગાઉથી જ સંપૂર્ણ આયોજન કરેલ છે. આ અગાઉ પણ ગુજરાતના દરેક તીર્થધામો સાયકલ દ્વારા પ્રવાસ કર્યો છે.
મારું નામ યોગી ગણપતભાઈ બરવાળિયા છે. ગામ થોરડી સાવરકુંડલા પાસે આવેલું છે. હું ગુજરાતથી અયોધ્યા સાયકલ રાઈડ કરી રહ્યો છું સોળસો કિલોમીટર. આજે હું અમરેલી પહોંચ્યો છું. આજે મારો પહેલો દિવસ છે યાત્રાનો અને આજની નાઇટ મારે ઢસા રોકાવાનું છે અને કાલે હું ભોળાદ અને સાળંગપુર દર્શન કરીને ભોળાદ નાઇટ રોકાઈશ અને ત્યાંથી અમદાવાદ જઈશ અને ત્યાંથી અમદાવાદથી ઉજ્જૈન અને એ બધું કરીને અયોધ્યા હું પહોંચીશ. મારો વીસ દિવસનો રૂટ છે. રોજની એંસીથી નેવું કિલોમીટર સાયકલ રાઈડ કરીને હું રામલલ્લાના દર્શન માટે જઈ રહ્યો છું. તો આજે એકવીસ તારીખના રોજ હું નીકળ્યો છું. હું પંદર તારીખના રોજ હું પહોંચવાનો છું એવું મારો ટાર્ગેટ છે.